માતાજી બધા મિત્રોને રામ રામ. મિત્રો મિત્રો પાછળ તમે જે ભેંસો જોઈ રહ્યા છો એ આપણે એક તબેલા ઉપર આવેલા છીએ અને તબેલો પણ ભુજમાં જ છે. વેપારી છે, અહીંયા સારી ભેંસો જોવા મળતી હોય છે. તો ભેંસો પણ તમને સારી સારી હું દેખાડીશ અને જે ભાઈ તબેલાના માલિક છે એમનો પણ હું નંબર આપી દઈશ. તો તમે કદાચ તમને ભેંસ કોઈ પસંદ આવતી હોય તો તમે તમારી રીતે વાત કરી લેજો. તો તમને દેખાડું બધી ભેંસો.
મંગલ મહારાજ રાજગોર છે.
તો મિત્રો, આ તમારી નજરની સામે ભેંસ છે, એ ચોથા વેતરનું વિયાણ આજ સવારનું થયેલ છે. એની પણ અડર ક્વોલિટી તમે જુઓ, એકદમ સારી અડર ક્વોલિટી, અડર ક્વોલિટીની એકદમ સારી ચોથા વેતરની શિંગડે એકદમ રૂપાળી. પાછળના ભાગથી પણ તમે જુઓ, એકદમ સારી અડર ક્વોલિટીની. મિત્રો, પસંદ આવે તો જ કોલ કરજો, ડિસ્ટર્બ નહીં કરતા, કારણ કે ભેંસોનું કામકાજમાં બહુ ડિસ્ટર્બ થાય. એટલે તમને જે ભેંસો પસંદ આવતી હોય એ જ ભેંસનું તમે કિંમત કરાવજો. અને આ પણ એ ત્રિવેતર નથી, આ ત્રીજા વેતરની ગાભણ ભેંસ છે. હજુ ટાઈમ લાગશે, બે ચાર દિવસ, અઠવાડિયા દિવસની અંદર અંદર વ્યાશે. તો એની પર તમે અડર ક્વોલિટી જુઓ, એકદમ અડર ક્વોલિટીની સારી, આંચર પણ એકદમ માપના, સિંગ ક્વોલિટી પણ સારી છે.
Banni ક્વોલિટી, પગની ચમડીની.
અને આ ખડેલી છે એ પહેલા વેતરની વિયાણવાળી છે, એની પણ તમને અડર ક્વોલિટી દેખાડો. અને આ કાચી ખડેલી છે, છ દાંતની છે, અત્યારે હાલ છ દાંત પૂરા કર્યા છે. તો તેની પર તમે અડર ક્વોલિટી જુઓ, એકદમ સારી અડર ક્વોલિટીની. પહેલાં વેતરની અંદર આટલી અડર ક્વોલિટીવાળી ભેંસો અમુક જગ્યા ઉપર જોવા મળતી હોય છે. હાઇટ લંબાઈની પૂરી છે. અને આ ભેંસ પણ ત્રીજા વેતરની વિયાણવાળી છે, એની પણ અડર ક્વોલિટી સારી જ છે.
ગાડી ઉતરે.
તો એ પણ તમે જુઓ. મિત્રો, હું નંબર આપી દઈશ પણ ખોટા ડિસ્ટર્બ નહીં કરતા. અને આ તબેલાના આગળ જતા પણ ઘણા બધા વીડિયો આવશે, જ્યારે પણ નવી નવી ભેંસો આવશે ત્યારે.
મુझे નામ છે મંગલભાઈ રાજગોર.
અત્યારે હાલ ચાર ભેંસો વેપાર માટે છે હાજરમાં, અને ચારે ચાર ભેંસો એકબીજાથી ચડિયાતી ભેંસો છે. સારી અડર ક્વોલિટી, સારી દૂધની લાઇનની અને પૂરી હાઇટ લંબાઈની.
એટલે મોલે.
સિંગ ક્વોલિટી પણ તમે જુઓ, ચારે ભેંસોની એકદમ સારી સિંગ ક્વોલિટી છે. સામેના ભાગે પણ તમે દેખાડી દઉં એટલે સામેના ભાગે પણ તમને ખબર પડે. આ છે પહેલા વેતરની ખડેલી, એ જે આપણે પાછળથી દેખાડી. અને આ ત્રીજા વેતરની વિયાણવાળી ભેંસ છે. આ ત્રીજા વેતરની ભેંસ છે, એ ગાભણ છે. અને આ છે એ ચોથા વેતરની વિયાણવાળી ભેંસ છે, વિયાઈ ગયેલી છે, આજ સવારના જ વિયાયેલી છે.
અને કોમેન્ટ પણ કરતા રહેજો મિત્રો, વિડીયો તમને કેવો લાગે છે. હજી એકવાર અડર ક્વોલિટી બધી ભેંસોનો દેખાડી દઉં.
પેલો મહિલા આશ્રમ.
આ જો અડર ક્વોલિટી, આ એક ભેંસની અડર ક્વોલિટી અને આ ગાભણ છે એની પણ દેખાડી દઉં અડર ક્વોલિટી. તો મિત્રો, ભેંસો બધી તમારી નજરની સામે છે. તમે ખોટા ફોન નહીં કરતા, કારણ કે કોઈ માણસ ડિસ્ટર્બ થાય એવું આપણે કામ નથી કરવાનું. તમને ભેંસો અગર પસંદ આવતી હોય તો જ ફોન કરવાના. હું નંબર પર તમને દેવડાવી દઉં આગળ વિડીયોમાં. તો મિત્રો જુઓ, એકથી એક ભેંસ ચડિયાતી છે. ચારે ચાર ભેંસ વજનવાળી, ખૂબ વજનદાર ભેંસ. ને ગમે એવો ગ્રાહક આવતો હોય તો ભેંસો બધી પસંદ આવવાની જ હોય, તો તમે તમારી રીતે કિંમત કરાવી લેજો. અને આ વાળો તબેલો છે મહિલા આશ્રમ ચોકડી, ભુજ, કચ્છ.
આવડે ચોકડી.
અને મેન જે મહિલા આશ્રમ ચોકડી જે ખાવડા ચોકડી કહેવાય તેની બાજુમાં નજીકમાં જ છે. ક્યાંય આપણે આગળ અંદર ક્યાંય સિટીમાં કે ક્યાંય અંદર રખડવાનું પણ ના આવે. એક જ કોલ કરો એટલે તરત રોડ ઉપર જ તબેલો છે. સામે રોડ છે, એ પણ તમે જુઓ, સામેની સાઈડે રોડ છે, રોડની નજીક એકદમ. તો એ પણ તમારે રખડવાનું કોઈ જગ્યા ઉપર નહીં થાય. અને આ તબેલા ઉપર અવારનવાર ભેંસો ઘણી બધી જોવા મળતી હોય છે. તો હું તમને નંબર પણ દેવડાવી દઉં. નંબર બોલો ને તમારો.
નવાણું સાત બાણું ચોપન બે તોતેર
નવ્વાણું સાત બાણું ચોપન બે તોતેર. અને મંગલ મહારાજ નામ છે, મંગલ મહારાજ રાજગોર છે.
રાજગોર.
તો આ તબેલા ઉપર અવારનવાર ભેંસો ઘણી બધી જોવા મળતી હોય છે.
નામ મંગલ મહારાજની
નામ છે મંગલ મહારાજ.
છાપ એની.
અને મિત્રો, ખોટા ફોન નહીં કરતા મહેરબાની કરીને, કારણ કે આપણે આ ફાર્મના બીજા ઘણા બધા વિડીયો બનાવવાના છે.